આજે આઠમી મે બે હજાર પચીસ ગુરુવાર અને એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ધીરજવંતને આપે અત્યંત દુઃખ અતિ હરિજન. ધીરજવંતને આપે અત્યંત દુઃખ અતિ દુરીજન. જેના જીવન સાથે ધૈર્ય માટે કે ધીરજ વણાયું છે એને દુનિયાના દુષ્ટ માણસો, અજ્ઞાની માણસો બધી પ્રકારના દુઃખ આપતા હોય છે. જેને જ્ઞાન નથી, સમજણ નથી, ભગવાનમાં, ધર્મમાં અને આધ્યાત્મિકતામાં આસ્થા નથી, એવા દુષ્ટ લોકો હંમેશા માટે સંતો, ભક્તો, મહાપુરુષોને હેરાન પરેશાન કરતા જ આવ્યા છે. પરંતુ જે સંતમાં અને ભક્તમાં ધૈર્ય સમાયેલી છે એ એમ વિચાર કરે કે આ દુઃખ આપવાવાળા, અપમાન, તિરસ્કાર કે ટીકા નિંદા કરવાવાળા અજ્ઞાની માણસો છે, અને એમ માનીને પોતે પોતાના માર્ગનો, ભક્તિનો, નિયમ ધર્મનો, નિષ્ઠાનો લેશ માત્ર ત્યાગ ન કરે. મુક્તાનંદ સ્વામી પોતાના પદમાં લખ્યું છે, જે સાચું સમરણ આદરે તેનો મૂરખ માણસ દ્રોહ કરે. જે ભગવાનનું સાચું સ્મરણ ને ભજન કીર્તન કરતો હોય એનો મૂર્ખ માણસો દ્રોહ કરે, વિરોધ કરે, નિંદા કરે.
જો પ્રહલાદજી, જો મીરાબાઈ, જો નરસિંહ મહેતા, મહારાજના સમયની અંદર રહેલા પાંચસો સંતો, પરમહંસો, હરિભક્તો, નાના મોટા ભાઈ ભાઈને ઘણા ઘણા પ્રકારના દુઃખ આવ્યા છે, વિઘ્નો આવ્યા છે, તો પણ ધીરજ રાખીને એમને ભગવાનને કરતા હરતા માનીને ભક્તિ અને સત્સંગનો ત્યાગ નથી કર્યો. ધૈર્ય શબ્દ લખવો સહેલો છે, બોલવો સહેલો છે અને ધીરજ ઉપર પ્રવચન પારાયણ કરવા તે પણ સહેલા છે, પરંતુ એ ધૈર્યરૂપી આધ્યાત્મિક ગુણને જીવનમાં આત્મસાત કરવો ઘણો કઠણ છે. કહેણી મિસરી ખાંડ હે, કહેણી રાતા તાતા લો, કહેણી કહે ને રહેણી રહે, એસા વિરલા કોક. ધૈર્ય ઉપર, ધર્મ ઉપર, જ્ઞાન ઉપર, વૈરાગ્ય ઉપર, જગતના નાશવંતપણા ઉપર વાતો કરવી બહુ સહેલી છે, પરંતુ એ પ્રમાણે જીવન જીવવું ઘણું કઠણ છે. સાધના કરતા કરતા, સત્સંગ કરતા કરતા, ભક્તિ કરતા કરતા, નિયમ ધર્મનું પાલન કરતા કરતા આપણે બહુ લાંબી મજલ કાપવાની છે અને ધ્યેય સુધી પહોંચવાનું છે. એમાં વચ્ચે કેટલા ખાડા, ટેકરા, કાંટા, કાંકરા ઘણું બધું આવશે, પ્રલોભનો આવશે, વિષયો આવશે, રમણીય પદાર્થો આવશે, પ્રશંસા આવશે, પુષ્પના હાર આવશે, પ્રમાણપત્રો આવશે. એની અંદર પણ ધીરજ રાખે કે હું આના માટે નથી કરતો, મને ભગવાન અને સંત તરફથી પ્રમાણપત્ર મળે, મારા ભક્તપણા માટે, મારી નિષ્ઠા માટે, મારા સદ્ગુણોને આધ્યાત્મિકતા માટે એ પ્રમાણપત્ર સાચું છે. એવા એવા પ્રલોભનો આવે, એવા એવા રમણીય પદાર્થો આવે, એની અંદર જે ધીરજ રાખે, વિકાર હેતવ સતિ વિક્રિયંતે ન યેષાં ચેતાંસી ત એવ ધીરાહ. વિકાર ઉત્પન્ન કરે, મનમાં ગડમથલ ઊભી થાય, મન ચંચળ બની જાય, મન પાછું પડી જાય, એવા પ્રકારના ઘણા ઘણા રમણીય પદાર્થોનો યોગ થાય, પ્રશંસા થાય, બહુમાન થાય, વાહવા થાય, એની અંદર પણ જે વિકાર ન પામે, એની અંદર પણ જે સ્થિરતા, ધીરતા અને ગંભીરતા રાખે, એને ધીરજ કહેવાય, એને ધૈર્યવાન પુરુષ કહેવાય. સંત અને ભક્તના માટેની વ્યાખ્યા પણ આ છે. સહન કોણ કરી શકે? ધીરજ કોણ રાખી શકે? જેણે આત્મનિષ્ઠા દ્રઢ કરી હોય, દેહને પોતાનું સ્વરૂપ માન્યું જ ન હોય અને ભગવાનને કરતા હરતા માનતા હોય. ભગવાન જે કંઈ કરે છે મારા ભલા માટે, સારા માટે કરે છે. મારા ભક્તપણાને પરિપક્વ બનાવવા માટે ભગવાન મારી કસોટી કરે છે. મારી વાસના, મારું દેહાભિમાન, મારા દોષો અને મારા સ્વભાવ પ્રકૃતિ ભગવાન પોતે ટાળવા માટેનો પ્રયત્ન કરે છે. એટલા માટે એવી સમજણ રાખીને જે ભગવાન તરફ નજર રાખે તે વ્યક્તિના જીવનમાંથી ધૈર્ય ક્યારેય ચલાયમાન ન થાય. ભક્તપણાનો, ભક્તિનો, નિયમ ધર્મનો ત્યાગ ન કરે. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. સુખ દુઃખના પ્રસંગો આવવાના, માન અપમાનના પ્રસંગો આવવાના. ભગવાનનું ભજન કરો છો, ભક્તિ કરો છો, સાધના કરો છો, ભગવાનની અને સંતની કૃપાથી કંઈક અંશે આધ્યાત્મિક ગુણો અને સિદ્ધિ પણ તમને મળવાના. અને એવા સમયની અંદર જો ધૈર્ય ન રાખી તો ધ્યેયમાંથી પડવાનો વારો આવે, આપણી દિશા બદલાઈ જાય, રસ્તો ફંટાઈ જાય. ભગવાનને રાજી કરવાની ભાવનાની જગ્યાએ લોકોની વાહવા મેળવવા માટેના સંકલ્પ વિકલ્પ મનમાં થયા કરે. એટલા માટે ધીરજ રાખવી બહુ બહુ જરૂરી છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે એકાદશીનો પરમ પવિત્ર દિવસ છે. ભારત પાકિસ્તાન વચ્ચે ઘણું ગંભીર અને ચિંતાજનક વાતાવરણ પણ ઊભું થયું છે. ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ ગુણાતીત ગુરુ પરંપરાને આપણે પ્રાર્થના કરીએ હંમેશના માટે ધર્મનો વિજય થતો આવ્યો છે. યતો ધર્મસ્તતો વિજય. જ્યાં જ્યાં ધર્મ છે, જ્યાં નીતિ છે, સદાચાર છે, ભગવાનને વિશેની શ્રદ્ધા છે, એ પક્ષનો હંમેશના માટે વિજય થયો છે. ભારતનો હંમેશના માટે વિજય થાય. ભગવાન સૌનું ભલું કરે, ભગવાન સૌને શાંતિ આપે, ભગવાન સૌને બળ બુદ્ધિ અને સદ્બુદ્ધિ આપે, એવી પ્રકારની આજના એકાદશીના પરમ પવિત્ર દિવસે શ્રીજી મહારાજના શ્રી ચરણ કમળમાં પ્રાર્થના કરીએ. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ. હેપી એકાદશી. જય સ્વામિનારાયણ.